તો વડોદરાના મહીસાગર નદીના કાંઠે આવેલા ગામોમાં પાણી પ્રવેશવાની શરૂઆત થઈ ચૂકી છે. આ દ્રશ્યો તમે જોઈ રહ્યા છો તે સિંધરોટ ગામના છે કે જ્યાં મહી નદીના પાણી અત્યારે ફરી વળ્યા છે, જેના કારણે લોકોની મુશ્કેલીમાં વધારો થયો છે. ગામના અનેક ઘરોમાં પાણી ફરી વળ્યા છે, જેના કારણે ઘરવખરીને પણ નુકસાન થયું છે. તો ગામમાં મહીસાગર માતાનું મંદિર પણ પાણીમાં ડૂબી ગયું છે. ગામના રસ્તાઓ પણ હાલ પાણીમાં ગરકાવ થઈ ચૂક્યા છે. સતર્કતાના ભાગરૂપે પ્રશાસને ગામના મુખ્ય માર્ગ પર હાલ બંદોબસ્ત ગોઠવી દીધો છે. તો ગામમાં મહીસાગર નદીના પાણી પ્રવેશવાની શરૂઆત થઈ ચૂકી છે. દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે, સિંધરોટ ગામ છે કે જ્યાં અત્યારે મહીસાગર નદીનું પાણી ફરી વળ્યું છે.
ઉપરવાસમાં પડેલા ભારે વરસાદ અને મહીસાગર નદી બે કાંઠે વહી રહી છે. તટ પરના સિંધરોટ ગામ સહિત આસપાસના વિસ્તારમાં પાણી ભરાયા છે. અત્યારે આપણે સિંધરોટ ગામ છીએ અને આપ જોઈ શકો છો કે અહીંયા અનેક મકાનો પાણીની અંદર ગરકાવ થયા છે. ગામનું અહીંયા જે સૌથી મોટું મહીસાગર માતાનું જે મંદિર છે, આપ જોઈ શકો છો, તેની અંદર પણ 10 ફૂટ જેટલા પાણી પ્રવેશી ચૂક્યા છે. ગામની સ્થિતિનો ચિતાર દ્રશ્યોમાં જોઈ શકાય છે. અનેક દુકાનો, ઘર અને વાહનો પાણીની અંદર ગરકાવ થયા છે. અહીંયા જે લોકોના ઢોર ઢાકર હતા તેને તેમણે યોગ્ય જગ્યાએ ખસેડી લીધા છે. તંત્ર પણ એલર્ટ છે. અહીંયા સૂચના આપી દેવામાં આવી છે કે જે લોકો ના ઘરની આસપાસ પાણી આવી રહ્યા છે તેઓ તાત્કાલિક ઘર ખાલી કરી અને અન્ય જગ્યાએ પહોંચે. ગત રાતથી જે પાણી આવવાની શરૂઆત થઈ અને પાણીને લઈને અહીંયા ગામજનો ક્યાંક મુસીબતમાં છે. વડોદરા કલેક્ટર કચેરી દ્વારા પણ ગામજનોને એલર્ટ કરાયા છે. મોટી સંખ્યામાં જે કહી શકાય કે લોકો પણ અહીંયાથી બહાર નીકળી ચૂક્યા છે. શક્ય હોય કેમેરામેન પરેશભાઈ ધોળકિયા બતાવવાની કોશિશ કરશે. આપ આગળ પણ જોઈ શકો છો, ખૂબ પાણી છે. આ ગામમાં જવાનો મુખ્ય રસ્તો છે. જે નદીની વાત કરીએ તો મહીસાગર નદીના પટની અંદર આવતા અનેક ગામને એલર્ટ કરાયા છે. હાલ જે સિંધરોટ ગામ છે, અનેક ગામજનોના ઘરની અંદર પાણી ભરાયા છે. તેમના જે કહી શકાય તેમનું જે ભેંસો, ગાયો તમામ તેમણે યોગ્ય જગ્યાએ અહીંયાથી ખસેડી દીધી છે. તંત્રએ પોલીસ પણ અહીંયા ગોઠવી છે જે સુરક્ષાનું ધ્યાન રાખી રહી છે. બહારથી જતા આવતા લોકો અહીંયા કુતૂહલવશ ઊભા પણ રહે છે, તેમને પણ તેઓ અહીંયાથી ખસેડી રહ્યા છે. એટલે કુલ મળીને વાત કરીએ તો મહીસાગર નદીની અંદર જે પાણીનો ભરાવો, ઉપરવાસના પાણી અને મહીસાગર નદી બંને કાંઠે વહી રહી છે, ત્યારે જે સિંધરોટ ગામની અંદર અનેક મકાનો, જે નાના મોટા કાચા પાકા મકાનોની અંદર પાણી પ્રવેશ્યું છે અને અહીંયાના ગામજનોને જે તકલીફનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે વડોદરા કલેક્ટર કચેરી દ્વારા પણ અધિકારીઓની ટીમ સતત ધ્યાન રાખી રહી છે. પોલીસની પણ ચુસ્ત વ્યવસ્થા જોવા મળી રહી છે. જે રીતનો વરસાદ છે અને મહીસાગર નદી બંને કાંઠે વહી રહી છે, આસપાસ કાંઠાના વિસ્તારના તમામ લોકોને, તમામ જે ગામજનોને તંત્ર દ્વારા એલર્ટ કરી દેવામાં આવ્યા છે. કેમેરામેન પરેશ ધોળકિયા સાથે લોરેન્સ પરમાર, ABP Asmita, Sindhrot ગામ, વડોદરા.